ભરૂચના અંકલેશ્વરમાં ધર્માંતરણ માટે મીટિંગ થયાનો આરોપ છે. ખ્રિસ્તી ધર્મના પાદરી ખાનગી દુકાનમાં મીટિંગ કર્યાનો આરોપ. ankleshwar અને આસપાસના ગામડાઓના હિન્દુઓને બોલાવવાનો દાવો કરાયો છે. હિન્દુ સંગઠનોએ મીટિંગનું સ્થળ પર પહોંચીને હનુમાન ચાલીસા કરી હતી. મીટિંગમાં ગુજરાતમાં પ્રતિબંધિત રેડ વાઇનની બોટલો પણ મળી આવી છે. ankleshwar બી ડિવિઝન પોલીસનો કાફલો પહોંચ્યો ઘટના સ્થળ પર. પોલીસે ખ્રિસ્તી ધર્મના પુસ્તકો અને કાગળો કર્યા હતા કબજે. ફોનલાઈન પર ભરત જોડાયા છે. ભરત, ખ્રિસ્તી ધર્મમાં તમામ લોકોને પરિવર્તિત કરવા માટેનો આ એક કારસો રચાતો હોય તેવા આક્ષેપો થયા છે. શું છે વધુ વિગત?
જી, ચોક્કસ જણાવી દઉં, આ 2 દિવસ પહેલાનો એક કિસ્સો છે અને ઓમકાર 2 બિલ્ડિંગ છે અંકલેશ્વરમાં આવેલી છે એક વિસ્તારમાં, અને ત્યાં દુકાન ભાડે રાખી અથવા તો દુકાનમાં કોઈ દુકાનમાં ખ્રિસ્તી ધર્મની અનુયાયીઓને બોલાવી અને એક મિટિંગ યોજવામાં આવી હતી અને હિન્દુ સંગઠનો ત્યાં પહોંચી અને હોબાળો કર્યો હતો. ત્યાંથી રેડ વાઇનની બોટલ પણ એક મળી આવી છે પોલીસને, અને જે સંગઠનો હતા, હિન્દુ સંગઠનો હતા, તેમણે દાવો કર્યો છે કે અહીંયા આસપાસના ગામોમાંથી જે ગરીબ હિન્દુઓ છે, આદિવાસી વિસ્તારના લોકો છે, તેઓને બોલાવી અને તેઓનું ધર્માંતરણ કરાવાતું હોવાની એક એ કરવામાં આવી છે. ત્યારે પોલીસ પણ આ મામલે તપાસ કરી રહી છે કે શું ખરેખર આ હકીકત છે કે નહીં, અને ત્યારબાદ ગુનો નોંધાશે. જી ખ્યાતિ.
આભાર આપનો તમામ માહિતી બદલ.